મારું નામ જય ગુસ્વામી છે અત્યારે રાજકોટમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવું છું પરિપત્ર શું ગઈકાલે ડીડીઓ સાહેબની સૈથી એક પરિપત્ર થયેલો છે જે અંતર્ગત ગ્રામ્ય કક્ષાએ અમુક અરજદારોને પ્રતિનિધિ મહિલાને બદલે એમના વતી બીજા કોઈ અન્ય વ્યક્તિઓ સાંભળતા હોવાની ફરિયાદ છે એમને મળેલી હતી અને આવી ફરિયાદો ઘણી વખત આવતી હોય છે કે ભાઈ અરજદારોને સાંભળવામાં જે વ્યક્તિ છે એમને બદલે બીજા કોઈ વ્યક્તિ સાંભળે છે એટલા માટે અહીંયાથી એક જનરલ પરિપત્ર કરેલો છે કે જે અંતર્ગત પંચાયતની અંદર આપણે ગુજરાતની અંદર પચાસ જેટલી મહિલા અનામત છે અને મહિલા અનામત હોવાના કારણે જે કોઈ કાર્યવાહી છે એ ચૂંટાયેલા પ્રતિનિધિએ કરવાની રહે છે આ સંદર્ભે એક પરિપત્ર થયેલો છે

બરાબર આપણે પચાસ ટકા જેવી મહિલાના મત ગુજરાતની અંદર જે આપવામાં આવેલી છે ભારતની અંદર વન ઓફ ધી હાઈએસ્ટ છે અને આ જે મહિલા અનામત છે એ એકચ્યુઅલી એમની સાચી ભાવનામાં મહિલાઓ દ્વારા જ ગ્રામ પંચાયત કક્ષાએથી જે કાર્યવાહી થાય બરાબર એ વ્યક્તિ પોતે જ એમની અંદર કાર્યવાહી કરે અરજદારોને સાંભળે એમના જે કોઈ ઇશ્યુઝ છે એ સોલ્વ કરે આ પરિપત્રની મૂળ ભાવના છે કાર્યવાહી એ છે છે જે પરિપત્રની અંદર અંદર આપણે સૂચનાઓની લખેલું કે મહિલાઓ છે પોતે આ જે એમને પદ મળેલ છે એમનો મેક્સિમમ ઉપયોગ કરે એ છે બરાબર એમના પ્રતિનિધિત્વને આપણે જે આપેલું છે એમનો સાચામાં સાચો ખરા અર્થમાં ઉપયોગ કરે અને ગામના જે લોકો છે એમની જે સમસ્યાઓ છે એમને સાંભળે સાંભળીને એમનું સોલ્યુશન આપણે અંદર સૂચના આપેલી છે કે જો ભાઈ કોઈ વૈધાનિક ડ્યુટી ની અંદર બરાબર વૈધાનિક પ્રક્રિયા ની અંદર કોઈ પણ વ્યક્તિ છે એ આવી રીતે ભાગ લે અથવા તો એવી કોઈ વૈધાનિક પ્રક્રિયા ની અંદર બરાબર એમનું ઇન્વોલ્વમેન્ટ હોય તો એમની સાથે આપણે કાયદેસર ની કાર્યવાહી કરવા માટેની સૂચના પરિપત્રમાં જ આપેલી છે પંચાયતની બેઠકની અંદર જો કોઈ પણ વ્યક્તિ છે બરાબર અન્ય વ્યક્તિ એમના બદલે હાજર આપે વૈધાનિક જે એમની ડ્યુટી છે એમની અંદર તો પછી આપણે એક સચિવ તરીકે ગ્રામ પંચાયતના સચિવ તરીકે તલાટી મંત્રીની જવાબદારી છે કે ગ્રામ પંચાયતની અંદર જે સદસ્ય છે કે સરપંચ છે એમને જ હાજર રાખે ને એમની બરાબર અગુવાઈની અંદર આજે આખી કાર્યવાહી છે કરે અને જો આમ ના થાય તો પછી તલાટી મંત્રીની સામે પણ અત્રેથી છે એ પગલાં લેવામાં આવી શકે છે તો જે અમે રિપોર્ટ મંગાવીએ અને એમની અંદર જે આખો અહેવાલ હોય અહેવાલના આધારે જે કોઈ બરાબર કાર્યવાહી થતી હોય છે એ અમારા જે વખતો વખતના સિવિલ સર્વિસના અને અન્ય જે ધારાધોરણો છે અંતર્ગત અમે કાર્યવાહી કરીશું